સિહોરના બુઢણા ગામે નર્મદાનું પાણી નહીં તો મતદાન નહીંની ચીમકી ઉચ્ચારી હતી.
સિહોરના બુઢણા ગામ ખાતે પ્રાથમિક સુવિધા પૂરી પાડવામાં નહીં આવતા સ્થાનિક રહીશો દ્વારા વિરોધ કરવામાં આવ્યો અને પાણી નહીં તો મતદાનનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી. સમગ્ર બુઢણા ગામની એક જ વાત, નર્મદાનું પાણી મળે તો જ ચૂંટણીમાં મતદાન થશે.
તૈયાર છે પાણી, તમારે પૈસા ખર્ચવાના નથી. અને કદાપી પૈસા ખર્ચવા પડશે તો માં પંદર વીસ જણા અમે લંબા શેઠ જવાને પકડી લેવું, બાકી તમારે પૈસા દેવાના નથી. તમારે ખાલી અમારી સાથે આવવાનું, તમારો સાથ જોઈશે અમારે. બાકી આખા ગામમાં બાજુમાં લવડા મીઠું પાણી મળે ને આપણા ગામમાં પાણી ન મળે. રંડોળા જો એમ બધે પાણી મીઠું મળે ને આપણને શું કામ ન મળે? મળે, પણ આપણે જાગૃત નથી. આમાં કોઈનો દોષ દેવાનો નથી હો, કોઈનો. મારી વાત પાકી તમે સાંભળજો. અને ગઈ તે વાંચવાની નથી. આજે સોનાનો સૂરજ ઉગ્યો છે, તમે એને જોઈ લો. અને એક સાથે સંગઠન બળ સાથે મજબૂત થઈ અને ઉભા રહો, અમારા ખંભે ખંભો મિલાવી અને નર્મદાનું પાણી આવે જ તે બુઢણાના ઘરે ઘરે. શું કામ ન આવે? અને નર્મદાનું નીર આવશે તોય હરિભા ડેરી ફાર્મનો નળ કાયમ માટે ચાલુ રહેશે. પણ મારું એક તમને કહેવાનું છે કે હું કે જ્યારે બધા ભેગા થાય ને ત્યારે બધા મજબૂત થઈ જાય છે અને પછી વિખાઈ જાય છે, કઈ થતું નથી. એમ ન હોવું જોઈએ. આ લડત લાંબી છે, મીઠું પાણી પીવું હોય ને તો પરિશ્રમ કરવો પડશે. તમને એમ નથી કહેતો ભાવુક કરવા માટે કે રાજી કરવા માટે નથી કહેતો. મારી આંખમાંથી દળ દળ મેં આંસુડા પાડેલા જોયા છે કે ડોશીમાં હાલી નો એકતા ત્રણ ત્રણ કોરા ખાય ત્યારે એક ગાગરની હેલ ઘરે પોગે અને રસ્તામાં મેં મારી ગાડી પર બેહારીને ખોળામાં હેલ મુકાવી અને મારીને ઘરે હું મૂકી ગયેલો છું. અને એની અંદરથી જે અવાજ નીકળ્યો છે, એની અંદરથી જે અવાજ નીકળ્યો છે ને હું આજ તમને કહું છું, તેનું સુખ અમે અત્યારે ભોગવી રહ્યા છીએ. એની આ આશીર્વાદ છે બુઢણાના. આજે હરિભા ડેરી ફાર્મ સો કરોડને પાર ઉતરી ગઈ છે. સો મહિનામાં કોની તાકાત છે સો કરોડને અડી શકે? બુઢણા ગામના આશીર્વાદ છે પાણી અને સાસના. એટલે તમે જ અમને મોટા કર્યા છે, તો તમે અમારી સાથે રહો. અમે તમને વચન આપીએ છીએ કે નર્મદાનું પાણી તમારા ઘરે આવે, આવે ને આવે. પણ ગઈ તો ભૂલી જાજો, આજથી બધા લાગી જાઓ કામમાં. આ ફલાણો આમ કે આ આમ કે નહીં, ટાંટિયા કોઈના ખેંચવાનું બંધ કરો. એક સાથે એક જ મુઠ્ઠી, પાંચ આંગળી નોખી નહીં રાખવાની, મુઠ્ઠી વાળવાની તાકાત આવે.
અને સંકલ્પ મજબૂત કરશો ને તો કામ થઈ જશે, વારે નહીં લાગે. અને એ કંપની એવી આવી.
છતાં એ ગામ માટે એટલી મહેનત કરે છે તો આપણે એની હારે જવામાં કોઈ જાતની સંકોચ કર્યા વગર જવાય અને એની હારે આપણે જોડાઈ જવાય, કારણ કે આ ખર્ચો કરવા તૈયાર છે. જ્યાં એને ગવર્મેન્ટમાં પૈસા વાપરવાના છે ત્યાં એ વાપરશે. તો આ માટે આપણે એ જો એટલી મહેનત કરતા હોય તો આપણે કરવું જરૂરી છે. અને બીજું એક, અત્યારે ચૂંટણી મારા મત પ્રમાણે, કારણ કે આપણે તારીખ રાખવાની હતી બીજી, જીતુભાઈએ વોટ્સઅપમાં આપી દીધું એટલે આપણી તારીખ અત્યારે કે ભાઈ હાલો આપણે આની હારોહાર ગોઠવી નાખીએ. પણ મારો કહેવાનો મતલબ એવો છે, પાણી એક નહીં, આપણા રસ્તાનું કામ કરવાનું છે અને ચૂંટણી આવી રહી છે. એ ચૂંટણીનો બહિષ્કાર જો ગામ કરે ને તો હું એમ કહું છું કે પાણી હું પણ રસ્તો પણ થાય અને ઘરે ઘરે નળ પણ ભોગે અને ભૂત્યા નળ જે જે વાપરે છે એને ત્યાં લોક મરાવવાની ટેવ રહે છે. જો મારી હારે દસ છોકરા ઊભા થાય કે ભાઈ હું આજથી ત્રણ વર્ષ કહેતો હોઉં છું કે મારી હારે દસ છોકરા એવા ઊભા થાય કે ટોટલી વર્ણમાંથી છોકરા હોય અને એક જ હારે ને એક જ સાહેબ મારી હારે બોલે અને એક જ હારો રહે, તો આમ જો બુઢણાનું કાર્ય કરવા અમે નેમ મામાની હારે જોડવા તૈયાર છીએ. પણ એક ખાલી એટલું કામ કરે કે આપણે બુઢણાના બુઢણાની અંદર ચૂંટણીનો બહિષ્કાર કરી તો આ કાર્ય હું એમ કહું છું ત્યાં જવું નહીં પડે, એ લોકો અહીંયા આવશે અને અહીંયા આવીને આપણે એટલે વાતચીત કરશે. એટલે આ વસ્તુ આપણી માટે અગત્યની છે. તો આ આપણે બધા સાથ સહકાર આપશું એટલે અમારી નમ્ર વિનંતી છે. અને આપણે
એમ આવ્યું કે ભાઈ તમે તમારા ગામની જરૂરિયાત અમને કયો, કેટલા નળ જોડાણ હાલે છે, કેટલા નથી હાલતા, કેટલા કરવાના છે. અહીંયા નળ જ નથી, જોડાણ જ નથી, હું આપીએ? અને એનો જવાબ આપ્યો એમ પંચાયતે કીધું પાછું મારી પાસે આમાં લઈ લીધું છે ફોટો અને રસીદ છે. એ કે અમે આનો જવાબ આપ્યો. મેં કીધું જવાબનું લેટર મને આપો. એ કે લેટર નથી. એટલે સલીમભાઈ, આપણે મીઠા પાણીની એક જરૂરિયાત ગામને પૂરેપૂરી છે. નિશાળની અંદર બાળકોને રહી તો આપણા બાળકોનું ભવિષ્ય બગાડવાનો આપણે અધિકાર નથી. આપણે કદાચ હનુમાન ચાલી કર્યા કરીએ છીએ, તમે નમાઝ આ તમારો હાલે છે મહિનો, રમજાન મહિનો હાલે છે ને, કુદરતને દુઆ એવી કરજો કે બુઢાન પાણી મીઠું મળવું જ જોઈએ. રમજાન મહિનો જયારે હાલતો હોય તો પવિત્ર મહિનો આપણે શ્રાવણ મહિના હોય અને આપણે આ દાદાની શરણે થઈ તો કોઈ પાપ રાખ્યા વગર અને જો આ ગામના આગેવાનો કે અને એને સહકાર નહીં દે તો હનુમાન ચાલીસાનો કોઈ અર્થ તમે નહીં સમજતા. અને આ ભગવાન આપણને શક્તિ આપે અને ટૂંક સમયમાં પંદર જ દિવસમાં કોક દાનાથી ટ્રેક્ટરો ફરશું, ટેમ્પા ફરશું અને એમનામ થઈ જતું હશે તો આપણને કઈ વાંધો નથી. આપણે રજૂઆત કરશું જે તે કચેરીમાં સલીમભાઈ. અને જો કઈ ભૂલ થઈ હોય બોલવામાં કે તે તો માફી માંગુ છું, પણ મને સહકાર દેજો.
શાળામાં ભણે છે, અમારા બધા બહેનો સાહેબો બધા આવે છે, વારંવાર ના પાડવા છતાં એ દાળનું પાણી પીવે છે, જે લેબોરેટરી સરકાર દ્વારા કરવામાં આવે છે અને એનું જે ટીડીએસ માત્રા હોય, ડોક્ટર સાહેબ એ હાજર છે, એમને ખ્યાલ છે ટીડીએસ જરૂરત કરતા વધારે હોય તો આપણે જે ઢીંચણના અને હાડકાના જે રોગ થાય છે, મોટી ઉંમરે આપણા બાળકો પલાઠી વાળીને પણ નહીં બેસી શકે એટલી ક્ષારની માત્રા આપણા ગામના પાણીમાં છે, જે સરકાર દ્વારા એના અધિકારીઓ દ્વારા આ પાણી પીવાની ના પાડી છે. જ્યારે આપણા ગામનું પાણી લેબોરેટરીમાં ગયું ભાવનગર, અને ભાવનગર લેબોરેટરીમાંથી જ્યારે રિપોર્ટ આવ્યો તો એમાં ચોખ્ખી મનાઈ કરવામાં આવી છે અમને શિક્ષકોને કે આ પાણી બાળકોને પીવા દેશો નહીં. પણ મજબૂરી એ કે પીવાનું પાણી એના સિવાય કોઈ વિકલ્પ નથી. આ તો થઈ બાળકોની સમસ્યા, પણ ગામના આગેવાનો બધા નક્કી કરે છે એવું. આમાં તો જો ક્યાંય ચૂંટણીની કે રાજકારણની વાત નથી, આમાં ક્યાંય ક્યાંય કોઈ જાતનું રાજકારણ નથી, બધા એક થઈને આમાં સાથ આપવાનો છે. તો મારી બધાને એ વાત છે કે જ્યારે પણ જરૂર પડે ત્યારે આપણે બધા, ચૂંટણી નજીક આવે છે તો અત્યારે આપણી વાત એમના કાને જરૂર પડશે અને થોડાક દિવસોમાં આપણે બધાએ આ જ્યારે કાર્યક્રમ થાય પાણી માટેનો તો આપણે એની સાથે જોડાઈએ, એ મારી નમ્ર વિનંતી છે. અને આના વિશે, નર્મદાના નીર વિશે, નર્મદાના પાણી વિશે થોડી વાત વિનુભાઈ આપણે કરશે.